ચાલો, વાર્તા સાંભળવી છે? તો આજે આપણે જે વાર્તા કહેવાની છે ને, એ વાર્તાનું નામ છે દીકરીને ઘેર જાવા દે. શું? એક ભાઈ ડોશીમા હતા. એ ડોશીમા હતા ને, એ એક દિવસ પોતાની દીકરીના ઘરે જવા નીકળ્યા. હવે દીકરીને ઘરે જતા જતા રસ્તામાં તો એક જંગલ આવ્યું. ડોશીમા તો જંગલમાંથી દીકરીના ઘેર જતા હતા, ત્યાં તો ભાઈ રસ્તામાં ડોશીમાને એક વાઘ સામો મળ્યો. કોણ સામું મળ્યું? વાઘ. તો ભાઈ ડોશીમાને કે, ડોશી ડોશી, તને ખાવ. ડોશીમા તો ભાઈ ધ્રુજવા માંડ્યા. ડોશીમાને તો એમ થયું કે અરે, આ વાઘને કંઈક છેતરીને કંઈક છટકી જવું પડશે. એટલે ડોશીમાએ વાઘ વાઘને શું કીધું ખબર છે? દીકરીને ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાઈ જજે. તો ઓલા વાઘને એમ થયું કે હા, આ ડોશીમાં તો હાવ એના હાડકાં દેખાય છે, આમ ચામડું લબડી ગયું છે, દીકરીના ઘરે જાય ને કંઈક સારું સારું ખાય ને તાજા માજા થાય ને તો પછી ખાવાની મજા આવશે. એટલે વાઘે કે વાઘે તો કીધું કે સારું, ઠીક છે. એટલે ડોશીમાને તો વાઘે જવા દીધા. ડોશીમા તો પાછા આગળ આગળ ચાલ્યા ને ભાઈ, ત્યાં તો થોડુંક આગળ ચાલ્યા ને ત્યાં તો ભાઈ રસ્તામાં સિંહ મળ્યો. કોણ મળ્યું? સિંહ. સિંહ તો કે ડોશી ડોશી, તને ખાવ. તો ડોશીએ ભાઈ એને શું જવાબ દીધો? દીકરીને ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાઈ જજે. આવું કીધું ભાઈ. એટલે ભાઈ સિંહને એમ થયું કે ઠીક છે, ભલે ને ડોશી દીકરીને ઘરે જાતી, નીકળશે તો આ રસ્તેથી જ તેને. એટલે સિંહે ભાઈ ડોશીને જવા દીધી. પછી તો ભાઈ ડોશીને છે ને રસ્તામાં વરુ અને રીંછ ને એવા બધા પ્રાણીઓ મળ્યા સામા, અને બધાએ ડોશીને આમ જ કીધું, ડોશી ડોશી, તને ખાવ. અને ડોશીએ બધાને શું જવાબ આપ્યો? દીકરીને ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાઈ જજે.
ભાઈ, ડોશીમાં તો દીકરીના ઘરે પહોંચી ગયા. દીકરીને ઘરે જઈ અને ડોશીમાં તો શ્રેયાબેન રોકાણા ને તો એની દીકરી તો એને રોજ સારું સારું ખવડાવે હો ભાઈ. ડોશીમાં તો દીકરીને ઘરે આવ્યા હોય એટલે દીકરી તો રાજી થઈ જાય ને, હે? તો ડોશીમાને તો ભાઈ ખીર ને પૂરી ખવડાવે, શીરો ને ભજીયા કરે, ચૂરમાના લાડવા કરે, આવું બધું સારું સારું બનાવીને ડોશીમાને ખવડાવે. ડોશીમાં તો દરરોજ ખાય ખરા બધું, પણ ડોશીમાં હારા થાય નહીં. કંઈક ચિંતામાં ને ચિંતામાં આમની બેઠા હોય. એટલે એની દીકરીને ખબર પડી ગઈ કે હા, મારી માને કાંઈક ચિંતા છે. એટલે એની દીકરીએ તો ભાઈ ડોશીમાને પૂછ્યું કે હે માડી, તું આટલું બધું ખા છો, સરસ મજાનું રોજ રોજ સારી સારી રસોઈ બનાવું છું અને ખાતા પીતાય તમે પાતળા કેમ પડતા જાઓ છો? તો ડોશીમાં કે, અરે બેટા, શું તને વાત કરું, હું જ્યારે આવતી હતી ને ત્યારે રસ્તામાં મને વાઘ ને સિંહ ને વરુ ને રીછો રીછ આવા બધા જંગલી પ્રાણીઓ મળ્યા અને બધાએ મને કીધું, ડોશી ડોશી તને ખાવ. અત્યારે તો હું બધાને છેતરીને વહી આવી છું કે દીકરીને ઘેર જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાઈ જજે, આમ કહીને વહી આવી છું. પણ હવે હું જેવી પાછી જઈશ ને એટલે એ પ્રાણીઓ મને જીવતી રાખશે નહીં, એ તો બધા મને શું કરશે? ખાઈ જશે. એટલે આ જાનવરો બધા રસ્તામાં મારી વાટે હશે, એટલે મને એની ચિંતા થાય છે કે મેં બધાને કીધું તું એટલે તો પછી એ મને ખાઈ જ જાય ને. એટલે દીકરી કે, અરે માડી, એમાં તો શું મૂંઝાઈ ગઈ, આટલી અમથી જ વાત છે ને, હે, એમાં કાંઈ ડરવાનું કારણ નથી, હવે તું ચિંતા મૂકી દે. એની દીકરી શું કહે છે ખબર છે? કે હું ગામમાં કુંભારના ઘરેથી એક મોટો ભંભોટિયો લઈ આવીશ. શું લઈ આવીશ? ભંભોટિયો. અને એ ભંભોટિયામાં તમે બેસી જજો અને ભંભોટિયામાં તમે બેસી જાઓ એટલે હું ધક્કો દઈશ એટલે દડતા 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 ભંભોટિયાને દોડાવતા દોડાવતા તમે જંગલ પસાર કરી જજો. એટલે ભાઈ ડોશીમાં છે એ રાજી થઈ ગયા કે વાહ, ડોશીમાને તો પોતાના ઘરે જવાનો સમય થઈ ગયો. એટલે દીકરી તો ભંભોટિયો લઈ આવી અને ડોશીમાં તો ભંભોટિયામાં બેઠા. શું કર્યું? બેઠા, બેસી ગયા. અને જ્યાં ભંભોટિયાને ભાઈ ડોશીમાં દેડવતા દેડવતા જતા હતા ને, ત્યાં તો જંગલમાં બધા સામા મળ્યા હતા ને, હે એ પાછા બધા પ્રાણીઓ મળ્યા સામા. વાઘ મળ્યો ભાઈ. વાઘે તો ભાઈ આમ જોયો કે આ તો ભંભોટિયો ક્યાંકથી દોડતો દોડતો આવે છે, એટલે કે લાય આ ભંભોટિયાને જ જરાક પૂછી લઉં. એટલે ભાઈ વાઘે તો ભંભોટિયાને પૂછ્યું કે એ ભંભોટિયા, તે કે ડોશીને જોઈ? તો ડોશી ભંભોટિયામાં કોણ બેઠું હતું? ડોશી બેઠા હતા. તો ડોશીએ છે ને અંદરથી જવાબ આપ્યો હો ભાઈ ભંભોટિયામાં બેઠા બેઠા કે કિસકી ડોશી કિસકા કામ. શું કીધું? ચલ ભંભોટિયા અપને ગામ. એમ કહીને ભાઈ ડોશીમાં તો મળ્યા ભંભોટિયાને દોડાવવા. ભંભોટિયો તો આગળ આગળ દોડતો થઈ ગયો. ઓલો વાઘ વિચારમાં પડી ગયો, એ કે માળું આ ભંભોટિયામાં શું હશે, કાંઈ સમજણ પડી નહીં, આ નક્કી કાંઈક છે ડાળમાં કાળું. એટલે ભાઈ વાઘ તો ધીમે ધીમે ભંભોટિયાની પાછળ પાછળ ચાલતો થયો. થોડીક વાર થઈ ત્યાં તો ડોશીમાને પેલો સિંહ, વરુ, આ બધા જાનવર મળ્યા. એ જાનવરે ભાઈ ડોશીમાને પૂછ્યું ઓલા ભંભોટિયાને કે એ ભંભોટિયા, તે ક્યાંય ડોશીને જોઈ? તો ભંભોટિયાની અંદર કોણ હતું? ડોશીમા. અને ડોશીમાએ શું જવાબ દીધો? કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા અપને ગામ. આમ કીધું. એટલે ભાઈ ભંભોટિયો તો મીંડ્યો પાછો દડવા. ઓલો સિંહ, વરુ બધા પાછળ પાછળ વિચાર કરતા કરતા જાય હોય કે માળું આ ભંભોટિયામાં કંઈક કૌતુક છે. બધા ભાઈ પ્રાણીઓ હતા ને જેટલા જાનવરો, એ બધા ભંભોટિયાની પાછળ પાછળ ચાલ્યા. અને છેવટે ભંભોટિયો તો ભાઈ ડોશીમાના ઘર પાસે આવીને ઊભો રહ્યો. ડોશીમાનું ઘર આવી ગયું નજીક. જેવો ડોશીમાના ઘર પાસેથી ભંભોટિયો પહોંચી ગયો ને, એટલે ડોશીમા હળવેક દઈને ભંભોટિયામાંથી બહાર નીકળી અને ભાગ્યા. જ્યાં ભાઈ ભાગવા ગયા ને ત્યાં તો બધા પ્રાણીઓ એને ઓળખી ગયા કે આ તો ઓલી ડોશી આપણે છેતરી ગઈ. એટલે બધાએ કીધું, એ ડોશી ઊભી રે, અમે તને ખાઈએ. શું કીધું? આમ બધાએ કીધું હો ભાઈ. તો ડોશીમાં કે કાંઈ વાંધો નહીં, હા ચાલો તમે બધા મને ખાઈ જજો, પણ ઊભા રહ્યો, હું આ એક ઢગલો છે ને એ ઢગલા પર બેસી જાઉં, પછી તમે બધા મને ખાવ. તો ડોશીમાના ઘર આગળ છે ને એક રાખનો મોટો જબર ઢગલો હતો. આપણે બળતણ સળગાવીએ તો એની રાખ થાય કે ન થાય? છાણા ને એવું સળગે તો શું થાય? એની તમારા ઘરે ચૂલાથી રસોઈ થાય છે? કોના ઘરે? તો તમે રાખ જોઈ છે? હે, રાખ ચૂલાની જોઈશ ને? તો ડોશીમાના ઘરે તો ડોશીમાના ઘર આગળ મોટો શેનો ઢગલો હતો? રાખનો ઢગલો હતો. એટલે ડોશીમા તો છે ને રાખના ઢગલા પર બેસી ગયા. ઓલા જાનવરને કીધું ને કે હું આ ઢગલા પર બેસું, પછી તમે બધા મન ખાઈ જજો. એટલે કે જાનવરોએ બધાએ કીધું કે સારું, કાંઈ વાંધો નહીં, બેસો તમે ઢગલા ઉપર. પછી તો ડોશીમાં છે ને રાખના ઢગલા પર બેઠા હો. અને બેસી અને ડોશીમાએ શું કર્યું ખબર છે? બધા ઓલા પ્રાણીઓ હતા ને એ તો એની આસપાસ વીંટળાઈ ગયા હો ભાઈ, કે આ ડોશી છે ને આપણે છેતરીને ભાગી ન જાય હો. ભંભોટિયા આમ કેવી છુપાઈ ગઈ. અને વળી કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભોટિયા આપને ગામ કરીને ભાગી ગઈ. એટલે હવે આ ડોશીને ક્યાંય આપણે ભાગવા દેવી નથી, નહીંતર તો આ ડોશી આપણને બધાને છેતરીને ક્યાંક નાસી ગઈ હોય તો. એટલે બધા પ્રાણીઓ હતા ને ઓલા બધા વાઘ, સિંહ, વરુ, રીંછ, એ બધા ફરતા ફરતા વીંટળાઈ ગયા. ઢગલાઈને ફરતા ફરતા ડોશીમાં ફરતા ફરતા બેસી ગયા. અને ડોશીમાં રાખના ઢગલા પર બેઠા ને પછી ડોશીમાએ શું કર્યું ખબર છે? જોરથી ઓલા ઢગલાને ફૂંક મારીને ફૂ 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 ફૂ, ત્યાં તો ભાઈ ઢગલામાંથી રાખ ઉડી. રાખ ઉડીને પડી ક્યાં? બધા જાનવરો હતા ને એ બધા એની આંખમાં પડી. ભાઈ બધા તો આંખમાં રાખ પડી એટલે મીંડ્યા આંખું ચોળવા. બધા આંખું ચોળતા રહ્યા ને ત્યાં ડોશીમાં એકદમ દોડી અને પોતાના ઘરમાં ઘૂસી ગયા, ઘરમાં વૈયા ગયા અને બારણા કરી દીધા બંધ. પછી તો બધા જાનવરો હતા ને આમાં આંખ્યું ચોળી, આમ આંખ્યું ખોલી, ત્યાં તો ડોશીમાં તો ઘરની અંદર ને બારણા બંધ. એટલે બધા પ્રાણીઓ નિરાશ થઈ ગયા, એને ડોશીમાં ખાવા મળ્યા નહીં. અને બધા પ્રાણીઓ નિરાશ થઈ અને જંગલમાં જતા રહ્યા. અને ભંભોટિયા ભાઈએ ડોશીમાને બચાવી લીધા. ખાધું પીધું ને.